ગઢડા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની રસાકસીનો આખરે આવ્યો અંત. ગઢડા નગરપાલિકા ખાતે આજરોજ પ્રાંત અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં 18 સભ્યો સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સદસ્યો તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચૂંટણીમાં ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે હિતેશભાઈ રવજીભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ મેરની વરણી કરવામાં આવી હતી. આ વરણી થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખને શુભેચ્છાઓનો વરસાદ કરવામાં આવ્યો હતો. ગઢડા નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી પ્રમુખ ઉપપ્રમુખનો તાજ કોના શિરે રહેશે તેની ચર્ચાઓ થતી હતી, પરંતુ આજરોજ તે ચર્ચાઓનો અંત આવ્યો હતો. ગઢડા પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે આજે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીઓ કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે હિતેશભાઈ રવજીભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ મેરની વરણીઓ કરવામાં આવી હતી. આ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ કોંગ્રેસના ઉચ્ચ નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી 18 બેઠકો ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે 10 બેઠકો કોંગ્રેસના ફાળે ગઈ હતી. બહુમતી થતાં આખરે આજે પ્રમુખની વરણી કરવામાં આવી હતી.
સાહેબ, ગઢડા નગરપાલિકાની આજે ચૂંટણી હતી, પ્રમુખ ઉપપ્રમુખ કોને વરણી કરવામાં આવી?
આજ તારીખ 5/3/2025ના રોજ આજે બપોરે 1 કલાકે ગઢડા નગરપાલિકાના પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણી કરવા માટેની કાર્યવાહી આજની પ્રથમ બેઠકમાં આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે પૈકી પ્રમુખ પદ માટે કુલ 2 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી તથા ઉપપ્રમુખ માટે પણ 2 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. તે પૈકી પ્રમુખ પદ માટે પટેલ હિતેશકુમાર રવજીભાઈને બહુમતીથી આપણે પ્રમુખ પદ માટે ચૂંટાયેલા જાહેર કર્યા છે તથા સુરેશભાઈ પરસોત્તમભાઈ મેરને ઉપપ્રમુખ તરીકે બહુમતીથી ચૂંટાયેલા જાહેર કર્યા છે.
આપનો પરિચય?
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ તરીકે અને પ્રદેશનો કારોબારી સભ્ય છું.
સુરેશભાઈ, ગઢડા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, તો કોને નિમણૂક આપવામાં આવી છે, શું રીતે વિગત?
ગઢડા નગરપાલિકાના ચૂંટાયેલા પ્રમુખ સભ્યો પૈકી આજે નગરપાલિકા હોલમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. એમાં પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલ વોર્ડ નંબર 3માંથી ચૂંટાઈને આવે છે, એને પ્રમુખ તરીકેની જવાબદારી પાર્ટી આપી છે અને ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી સુરેશભાઈ મેર એ વોર્ડ નંબર 2માંથી ચૂંટાઈને આવે છે, સુરેશભાઈને ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે.